ચોમાસું એટલે હરિયાળી, ચોમાસું એટલે લીલીછમ ધરતી. આ ઋતુ ઘણા જીવોને જન્મ આપે છે. આપણે પણ વૃક્ષો વાવવા અને ગ્રીન કવર વધારવા ઘણા છોડવાઓ વાવીએ છીએ, પણ આ વાવણી પછી કેટલો સમય તેનું જતન કરીએ છીએ? આજ તેની જરૂરિયાતને પૂરી કરવા કેટલો સમય તેને સાચવીએ છીએ? આજે મળીએ એવા વ્યક્તિઓને કે જેઓ વૃક્ષો વાવવાની સાથે તેની માવજત અને જતન પણ કરે છે અને ખરા અર્થમાં પર્યાવરણ બચાવે છે.
અમદાવાદના થલતેજ પાસે આવેલા સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં મોર્નિંગ વોક માટે આવતા એક ગ્રુપે વર્ષ બે હજાર સાતમાં સુકાતા જતા ઝાડ જોઈ ચિંતા થઈ અને શરૂઆત થઈ હરિયાળી પાછી લાવવા માટે, અને આજે એનું પરિણામ છે આ આહલાદાયક વાતાવરણ.
બે હજાર સાતથી અહીં કામ શરૂ કર્યા પછી ધીમે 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 એની ગતિ પકડી અને લગભગ એક હજારથી પંદરસો જેટલા વૃક્ષો અમે વાવ્યા. કોન્સ્ટન્ટ એની કાળજી રાખી અને જે ઝાડ સુકાઈ ગયા એના રિપ્લેસમેન્ટમાં અહીં બધા ઝાડ તૈયાર થયેલા છે. અમે સિઝનમાં લગભગ એક મહિનો અહીં કામ કરીએ છીએ અને દર વર્ષે નવા સો દોઢસો વૃક્ષો વાવીએ છીએ અને વાવેલા વૃક્ષો ને કોન્સ્ટન્ટ આખું વર્ષ પાંચ વર્ષ સુધી એની સંભાળ રાખીએ છીએ. જેમ નાના બાળકની આપણે પાંચ છ વર્ષ સુધી કાળજી લઈએ છીએ એમ વૃક્ષને વાયા પછી એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. એને ઉનાળા દરમિયાન ખાસ ત્રણ મહિના એપ્રિલ, મે, જૂન ખાસ સાચવવું જોઈએ અને એ વૃક્ષ એક વર્ષ સુધી સચવાઈ જાય છે તો બીજા વર્ષે ચોમાસામાં એના મૂળ જમીન સાથે ખૂબ સારી રીતે મળી જાય અને વિશાળ વૃક્ષ તરીકે આગળ જતો આપણને મળે છે, આ સોસાયટીને મળે છે. બાળ વૃક્ષોનું મૃત્યુ નહીં, બાળ વૃક્ષોને જીવન આપો, ખાલી છોડ વાઈને છોડી ના દો. એને કોન્સ્ટન્ટ પાંચ વર્ષ, ભલે એક જ વૃક્ષ વાવો પણ એની પાછળ ખૂબ કાળજી આપી અને પાંચ વર્ષ સુધી એનું નોંધ ધ્યાન આપી અને એને મોટું કરો, એવી મારી સોસાયટીના મિત્રોને વિનંતી છે.
આમ છતાં જો તમે આવા કોઈ ગ્રુપ કે વ્યક્તિના પરિચયમાં નથી અને ઝાડ વાવવા માંગો છો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સૌ માટે લાવ્યું છે એક વિકલ્પ.
અમદાવાદના શહેરીજનો પોતાના સ્વજનોના નામે પોતાના જન્મદિવસ ઉપર કે એમની સ્મૃતિ માટે એકત્રીસો રૂપિયા ભરી અને બે પ્લોટ અમે નક્કી કર્યા છે. એક છે ટીપી ચુમ્માલીસ એફપી બસો છેતાલીસ ગાયત્રી સર્કલ પાસે ચાંદખેડા અને બીજો પ્લોટ છે ટીપી એકસો ત્રેવીસ એફપી ચોત્રીસ ભવાની સર્કલ પાસે નિકોલ. આ બંને પ્લોટની અંદર અમે એવું આયોજન કર્યું છે કે આવી રીતે કોઈ પણ નાગરિક આવી અને પોતાના સ્વજનના નામે એક વૃક્ષ વાવી શકશે. એ વૃક્ષ જે સ્વજનના નામે વાવશે એની તકતી કોર્પોરેશન ત્યાં લગાડશે અને એની જાળવણી એ કોર્પોરેશન પોતાના શિરે રાખશે. આ પ્રકારનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના શહેરીજનો જેવી રીતે આપણે જન્મદિવસ દિવસે અથવા તો કોઈની સ્મૃતિ દિવસ નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરતા હોઈએ છીએ, પણ એને આપણે વૃક્ષ સાથે જોડીએ, પર્યાવરણ સાથે જોડીએ, એટલે આપણે બહાર કોઈ એન્જોયમેન્ટ કરીએ છીએ એની સાથે સાથે પર્યાવરણનું પણ જતન થાય.
વર્ષોથી વૃક્ષો તો વવાતા હતા, પણ મોટા ભાગે એની માવજતના હિસાબે ક્યાંય વૃક્ષ થતું નથી. દર વર્ષે કરોડોમાં વૃક્ષ વવાય છે અને આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ હજી કરોડોમાં વૃક્ષ થયા નથી, એક ટકોય વૃક્ષ થયા નથી. એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ સો ટકા સસ્ટેન થાય એવી રીતે કંઈક સિસ્ટમ ગોઠવીએ. તો અમે પિંજરા સાથે વૃક્ષ વાવીએ, દર ચાર દિવસે એને પાણી પાઈ, દર મહિને ખાતર નાખી, દર ત્રણ મહિને જે તે સ્પોન્સરને એનો ફોટો મોકલીએ. દરેક પિંજરા ઉપર જે તે સ્પોન્સરની એક તકદી હોય અને મોટા ભાગે દેશી કુળના વૃક્ષો વાવીએ, લીમડો, પીપળો, વડ, અને ચાર વર્ષ સુધી એને નિયમિત રીતે પાણી પાઈ અને એને ઉછેરીએ. દર બે હજાર ઝાડે અમારું એક યુનિટ હોય, એટલે કે એક ટ્રેક્ટર, એક ટેન્કર, બે મજૂર, ડ્રાઈવર જે તે જગ્યાએ દર બે હજાર ઝાડે રોકાવા માટે વહી જાય અને તમામ ઝાડ વીસ ફૂટના થાય ત્યાં સુધી જે તે જગ્યાએ જ રહે. એક પણ ઝાડ સુકાઈ જાય, બળી જાય તો એ ઝાડ જ બદલાવી નાખે. આમ કરતા કરતા છેલ્લા દસ વર્ષમાં પચીસ લાખ વૃક્ષો વાવી અને મોટા કરી દીધા.
સદભાવના સંસ્થાની જેમ પ્રફુલ મહેતા પણ પોતાના નાના એવા ગ્રુપ સાથે હજારો વૃક્ષ વાવી એની માવજત કરી રહ્યા છે.
પૃથ્વીનું જે ઘરેણું વન છે, તો વનને માવજત કરવી એ આપણી જવાબદારી છે. એટલે સૌએ વૃક્ષ વાવવા જોઈએ અને સંપૂર્ણ એને છોડમાંથી વૃક્ષ થાય અને ત્યાં સુધી એની પૂરે માવજત કરવી જોઈએ. એ હું બધા લોકોને અપીલ કરું છું કે આના ઉપર રિયલમાં તમારે કામ કરવું જોઈએ અને આપણી જવાબદારી છે.
એક વૃક્ષની એક વ્યક્તિ જવાબદારી લે અને સતત કાળજી રાખે તો ચોક્કસથી ગ્રીન કવર વધશે અને ગ્લોબલ વોર્મિંગ ઘટશે. ગુડ ન્યૂઝ ગુજરાત ટીમનો રિપોર્ટ.